તો દોસ્તો, શું કહેવાય કે આપણે જ્યારે ઉજ્જૈનથી નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે 4:30, 5 વાગવા આવ્યા છે. અને અત્યારે એક હાઈવે કાંઠે ગાડી અહીં સ્ટોપ કરી છે કે ભાઈ બધાને નાસ્તા પાણી કઈ એવી રીતના. અમારા બધા લોકો જો જોવા ભેગા થઈ ગયા, કેમ કે આપણે ભાગ્યે જ ક્યારેક જોવા મળતા હોય. ગાંઠિયા નહીં રહો? ગાંઠિયા એને ખાતા એલા. તો ફાઇનલી દોસ્તો, અત્યારે વાગી ગયા છે રાતના 11 ને બહુ મોડું થઈ ગયું. પાવાગઢ પહોંચી ગયા છે અને આપણે અંદર જવાનું છે ધર્મશાળામાં. જમવાનું હજુ બનાવવાનું બાકી છે. અને અહીંનો લુક જો કંઈક આવો છે. બે ગાડી પાર્ક કરી છે. બધા હવન રીતે હાલવા માંડ્યા, કેમ કે હજી થોડાક ઉતરે છે, થોડાક બાકી છે. તો હવનની મેં કે કેમ કે ભાડું તો હોય જ છે બધાએ. ને અમારા ડ્રાઈવર ભાઈ જો લાઈટ મારે. તો સૌ દોસ્તો, અત્યારે તો વાગી ગયા છે 7 વાગી ગયા છે, 7, 7:30. અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને શું કહે દોસ્તો કે આપણે જ્યાં પાવાગઢ જ્યાં રાત્રિ રોકાણ કર્યું હતું ના શિવશક્તિ એક ધર્મશાળા છે આવી સરસ મજાની. ત્યાં આપણું પૂરું ફેમિલી રોકાણેલું હતું, એટલે કે આપણું જે મહિલા મંડળનું જે ગ્રુપ છે એ. અને અત્યારે તો દોસ્તો બધા નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને થોડાક તો બસ બાજુ પણ નીકળી ગયા છે, કેમ કે જવા માટે. અને અહીંથી સરસ મજાનો પાવાગઢનો લુક તમે જોઈ શકો છો. અને ધર્મશાળામાં દોસ્તો ઘણા બધા આપણે શું કહેવાય ભગત વાનર પણ જોવા મળ્યા છે. તો હાલો હવે હું પણ નીકળું, કેમ કે બધા તો ઘણા ખરા તો જતા રહ્યા છે, હું એક પાછળ છું. એટલે મંદિર જવા માટે નીકળ્યા છે અને અહીં તો વાહન માટે વાહનમાં લઈ જાય છે બધાને અને 30 રૂપિયા ભાડું છે. તો બધા જો મેજિકમાં બેસવાની તૈયારી કરે છે. આપણે જો આ મેજિકમાં ઉપર આવતા રહ્યા છીએ અને ઉપરથી તમને નીચેનો નજારો પાછળ દેખાતો હશે કે એકદમ મસ્તનો છે. અને હાવ કેમ લાગે કે વાદળ હાવ નજીક આવી જાય ને એવું મહેસૂસ થાય.
તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ પાવાગઢનું જ્યાં મેન અહીંથી ગેટ છે ત્યાં, અને બધા રોપવેમાં જવા માટે પણ તૈયાર છે, કેમ કે થોડા ઘણા રોપવેમાં જાહે ને અમારી જેવા હાલીને જાહે, કેમ કે અમારું મંડળ આખું અહીં આવ્યું છે. તો દોસ્તો, રોપવેની ટિકિટ આપણી પાસે આવી ગઈ છે ને હવે જાય છે. અને મારી મમ્મી છે અને મારા મામી છે. અહીં ટિકિટ ચેકિંગ થાય છે મારી પાસે. એ લો.
એક, દો.
ઓર મેં તીન.
તીન.
દેખાય ને ભાઈ બંધો તમને બધાને રોપવે? જો, આમ ઉપર રેટ છે, કેમ કે આપણે આગળ એનો આનંદ લેવાનો છે. તો ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે જ્યાં રોપવેમાં બેસવાનું છે ત્યાં. પણ અહીંની મશીનગીરી તમને બતાવું પહેલા, કેવી સરસ મજાની છે. કેમ કે જોતા જ આમ એવું અનુભવ લાગે કે ભાઈ બીક લાગે, કેમ કે કોઈ દિવસ બેઠા નથી એટલે આમ થોડોક ડરનો માહોલ છે, કેમ કે એટલી બધી લિફ્ટની અવર જવર છે.
ઓટોમેટિક હોતી છે. આમ આવો, વજન બાજુ જોઈએ.
તો ફાઇનલી દોસ્તો, આપણે અત્યારે લિફ્ટમાં બેસી ગયા છીએ અને એક લિફ્ટમાં ચાર જણ છે. અમારી સાથે મધીબેન છે અને મામી છે અને વલ્લભભાઈ ને મારા મમ્મી. કેમ મમ્મી? હા વલ્લભભાઈ પહેલી વખત બેઠા. વલ્લભભાઈ, દરવાજા નહીં ખુલે? નહીં, એને ઓટોમેટિક જ છે.
ઉતરી ગયો.
ખાસ નો બગીચો હોય. અહીં વાતાવરણ જ એવું છે, એકદમ ઠંડુ અને વરસાદી વાતાવરણ છે, કેમ કે માહોલ જ વરસાદનો છે. અને દોસ્તો, શું કહેવાય કે વાદળાને આ ધોવાડો હોય એવું લાગે, પણ એકચ્યુઅલી એમાં છે બધા વાદળા. કેમ કે હા, આપણે પાવાગઢને ડુંગરે હજી પહોંચ્યા નથી, હજી ખાલી રોપવેમાં ઉતર્યા છે. હજી અમારે લગભગ 200-250 પગથિયા ચડવાના બાકી છે, પણ અહીંનો માહોલ મસ્તનો છે. નીચેનું વાતાવરણ તમને દેખાતું તો નહીં હોય કદાચ, કેમ કે બધું ધૂંધળું ધૂંધળું છે. કેમ કે આપણે જુનાગઢમાં કેમ એકલા વાદળા તોડ્યા આવતા હોય એવી રીતનું વાતાવરણ છે, એકલા ઠંડો ઠંડો પવન લાગે. ને જો પેલો દેખાણો છે દોસ્તો, ઝાખો ઝાખો. નહીં, હજી વાર છે.